નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા ઉપર એક વ્યક્તિનો ફોન આવે છે અને આ વ્યક્તિ જે છે એ વસંત ચાવડા સાથે મનસુખ રાઠોડ વિશે પણ ચર્ચા કરે છે. જેની અંદર મિત્રો તે વસંત ચાવડા સાથે વાતચીત દરમિયાન મનસુખ રાઠોડને ગાળો પણ બોલે છે. જે આ બાબત ઉપર મિત્રો વસંત ચાવડાને ગુસ્સો આવે છે અને વસંત ચાવડા આ વ્યક્તિને ગાળો બોલવાની ના પાડે છે, તેમજ કહે છે કે તારે જે કહેવું હોય તે મનસુખ રાઠોડ સાથે વાતચીત કરી શકે છે. તેમજ મિત્રો આ બંને વચ્ચે અન્ય બાબત ઉપર પણ ચર્ચા થાય છે. મિત્રો આ બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી પણ થાય છે. જે અંગેનું મિત્રો આ કોલ રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે. તો તમે પણ સાંભળો મિત્રો, સામેની વ્યક્તિ જે છે એને મનસુખ રાઠોડ વિશે શું કહ્યું છે, તેમજ એનો જવાબ આપતા વસંત ચાવડાએ આ વ્યક્તિને શું કહ્યું છે. મિત્રો આ બંને વચ્ચેની જોરદાર ચર્ચા છે, એ અંગે તમે શું માનો છો એ પણ તમારે comment કરીને ચોક્કસથી જણાવવાનું છે. તેમજ મિત્રો તમે આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી.
તમે જ બોલો છો એમ?
હા.
તો હમણાં હું વાત કરતો વિજયસિંહ રાઠોડ.
વસંતભાઈ બોલો.
વસંતભાઈ.
હા, વસંતભાઈ જ બોલે છે.
એમ નહીં ભાઈ, તમે હમણાં અંડ સંડ બોલતા હતા, આ કઈ સારું નહીં.
એટલે શરૂઆત કોણે કરી હતી?
મેં તમને વાત કરી.
ઓલો નિકુલસિંહ કોણ હતો? એ કેમ ગાળું બોલતો હતો?
હવે એને સમાજ વિશે લાગી આવ્યું એટલે ગાળો
તો સમાજ વિશે લાગી એવું હોય તો પેલા એ આપણા સમાજને કહેવાય કે એ ઘોડીમાં જ ચડે છે તેના બાપના રૂપિયા ચડે છે, આપણા રૂપિયા નથી ચડતો, એને ચડવા દ્યો.
એમ નહીં, આ ભાઈ એવું જાહેરમાં કે ડાબી ક્ષત્રિય છે ને એ બધા બની બેઠેલા
બરાબર? એટલે હા, એ તો હું સવારે મૂકું ને પછી ભાઈ આખા ગામને જવાબ દેજો હો.
ક્ષત્રિયો એમ.
હા, એ બની બેઠેલા જે ઘોડી ઉપર, સાંભળો ભાઈ એવું મિત્ર, જે સમાજ મારા સમાજના લોકોને ઘોડી ઉપરથી ઉતારશે ને એ
બની બેઠેલા. હા બોલો બોલો.
અરે
બની બેઠેલા હોય ને તો જ ઉતારે, ઓરિજિનલ ક્ષત્રિય હોય ને ન ઉતારે.
મારી લઈને મને દલિતોને બિહાડ.
તમે એવું કહેતા ને, મારા ગામમાં આજે બી મારો માટની વચ્ચે આ શું કે પરમાર હરિજન બધા રહ્યા ને, એ બધા મારા માટથી વચ્ચે નીકળે ને તો ચપ્પલ ઉતારીને જાય છે.
હા,
હા, તો એ સિસ્ટમ બંધ કરાવો એમ કહું છું.
પણ શેના માટે વર્ષોથી ચાલી આવી છે ને ચાલવા.
તો વર્ષોથી ચાલી આવતી હતી, પેલા ગુલામી કરતા તો એ વસ્તુ અલગ છે. અત્યારે આ દેશ ગુલામ નથી અને વ્યક્તિ ગુલામ નથી.
અને અમે ક્યાં ને ગુલામી કરાઈ?
બરાબર? તો એને કહી દેવાનું કે તમે તમારી રીતે સ્વતંત્ર છો, જીવો શાંતિથી.
એને એ અમને લોકો માને છે એટલે એ બધું આ કરે છે. અમે એને ક્યાં કીધું કે ભાઈ તું મારા ઘરની આવીને ગુલામી કર.
બરાબર? એટલે ઈ તો વાત જો ભાઈ, તમે
હોય તો મારી મારી કાઢી.
બોલો બોલો.
નથી કીધું, ઓલો ભાઈ હમણાં એમ કહેતા હતા કે અમારે ત્યાં ઘોડીએ નથી ચડતા, તો ઈ હા, તો ઈ જયારે એને સમજાઈ જાય અને એને ખબર પડશે કે હવે આ ગુલામી આપણે નથી કરવાની, ત્યારે ઈ ચડશે.
અમારે ત્યાં નહીં ચડતા, આજે બી નહીં ચડતા.
બરાબર? ત્યારે પછી તમને પેટમાં બળવું ન જોઈએ.
અમારે ત્યાં તો નહીં ચડતા. મારે તો માટથી બી ચપ્પલ બી લઈ જાય ને બી ઊંચા કરી જાય.
હા, પણ એ જયારે ચડતા થાય ને ત્યારે તમને ભી પડી છે કે હાલા અત્યાર સુધી અમારી હામાં નહોતા બોલતા, અમારી હામાં ચપ્પલ નહોતા પહેરતા, અને હવે આ ઘોડીએ ચડે છે ત્યારે તમે જ ઉતારવા જાઓ એની પાછા.
મારા ગામમાં તો આજે ઉતારવા જવાની જરૂર નથી, એ તો સામેથી આવે છે. મારા ખાટલા ઉપર બી નહીં બેસતા કે મારે ખુરશી ઉપર.
બરાબર. હા, પણ ઈ જયારે બેસે ને ત્યારે તમને જ ભી પીડશે ભાઈ. ત્યારે તમને જેમ થાય ઘણા અમારી સામે ઘોડી ઉપર ચડે છે.
યાર જો તમે ઘોડી ઉપર તો પૈસા આલીને ચડતા એ વસ્તુ અલગ છે.
હા.
વાત સાંભળો તમે, તમે ઘોડી ઉપર પૈસા આલીને ચડતા એ વસ્તુ અલગ છે, પણ મારો માઠ છે એ મારો દેવ છે.
હમ. હમ. શું છે?
મારો માઠ છે ને એ મારો દેવ છે.
હા.
ત્યાં આજે બી તમે લોકો બધા ત્યાં ચપ્પલ પહેરીને નહીં જઈ શકતા, બરાબર?
હમ.
તો અમે એનો રોકટોક નહીં કરતા કે તમારા અમે રોકટોક કરવા નહીં આવતા.
જો ઈ ભાઈ, ઈ એક ધાર્મિક લાગણી છે, બરાબર? અને એ જે ધાર્મિક રીતે જે પોતાની શ્રદ્ધા કે વિશ્વાસ કે જે કાંઈ એનો મનમાં હોય એમાં ઈ હું કોઈ ઇન્ટરફિયર કરતો નથી, મારે એનાથી કાંઈ લેવા દેવા નથી. જેને જેને માનવું હોય એ માને, જેને ન માનવું હોય.
પણ તમારે આ વસંતભાઈ આ ચાવડા એવું કહે છે કે બહુચરમાં શું કહેવાય કે મરઘી ઉપર બેસે ને અને મરઘી પાડી જાય ને હકી જાય, આ બધું બોલે એ બધું વસ્તુ ખોટી છે યાર.
જો ભાઈ, ઈ વિષય મારો નથી, ઈ વિષય મારો નથી.
તો તમે લોકો જ આ રીતે બોલ્યા છો ને યાર.
એટલે તમે લોકો, એટલે હું બોલ્યો છું?
આ વસંતભાઈ ચાવડા કોણ છે?
વસંત ચાવડા હું છું.
તો તમે જ બોલ્યા ને
હું ક્યારે બોલ્યો?
યુટ્યુબમાં તમારું આ શું કે આમ
હા, તો જોઈ લ્યો યુટ્યુબમાં કોના નામે બોલ્યા છે ઈ.
જો એવું નહીં આવતું. હું રાઠોડ દરબાર છું, રાઠોડ હરિજનમાં બી.
અરે તમે ભાઈ રાઠોડ દરબાર છો, વાત અલગ છે.
વાત સાંભળો તમે પેલા, વાત સાંભળો તમે, વાત સાંભળો પેલા, વાત સાંભળો પેલા, વાત સાંભળો.
જે બોલ્યો છે એની વાત કરો એમ કઉ છું.
જો હું રાઠોડ દરબાર છું, વાત એક ખાલી મારી વાત સાંભળો પછી.
તમે મારી આરે ભાઈ, અરે નથી સાંભળવી, મારી પાસે નવરાઈ નથી તમારી વાત સાંભળવાની, અને હું કઈ તમારી ભેગો બંધાયેલો નથી તમને જવાબ દેવા માટે, બરાબર? તમે વાત કરી હતી ઘોડીની, એટલે મેં તમને ઘોડીની જ વાત કરી.
હા હા,
એ રહી વાત બહુચરમાની કે જે કાંઈ વાત હતી, એ જે બોલ્યો હોય ને એને જઈને કયો, મન ન કયો.
તમારા જ વિડીયોમાં છે, હું તમને રેકોર્ડિંગ.
મારા વિડીયોમાં હોય તો મન કહેજો.
એટલે પેલો મનસુખ રાઠોડ.
વસંત ચાવડા નથી બોલ્યો. હજી તમારો વિડીયો જોવો ને તો 10 વાર જોઈ લેજો.
મનસુખ રાઠોડ, બરાબર.
મને કાંઈ ફેર નથી પડતો કોણ કોને માને છે, ક્યારે માને છે, હું કામ માને છે, એનો પ્રશ્ન છે, મારો પ્રશ્ન નથી. જેને જે માનવું હોય માનવાની છૂટ છે. મારા દેશના સંવિધાને બધા વ્યક્તિઓને સ્વતંત્રતા આપી છે, હરેક ધર્મ પાળવાની સ્વતંત્રતા આપી છે, એ એની રીતે પાળે છે, જીવે છે, માને છે. મારો એ વિષય નથી. મારો વિષય ખાલી એ જ છે કે મારા સમાજ માથે અત્યાચાર કરશે ને ત્યારે હું બોલીશ,
આ ભાઈ હારો વિડીયો બનાવે.
તમારા બધા માટે બંધાયેલો છું તમારા માટે, બરાબર? આ તમે જે બોલો ને અત્યારે એટલે.
બરાબર? હા, એટલે તમે હજી 10 વાર જોઈ લેજો કે તમે જે બહુચરમાનું કીધું ને કોણ બોલ્યો છે, હું નથી બોલ્યો.
પણ આ બહુચરમાં પાડી જાય છે ને હકી જાય છે એ ખોટું છે.
એ મનસુખ બોલ્યો એની બોલ મારા હાથમાં હવે.
હા, તો એ મનસુખ હારે વાત કરો, મારી હારે ન કરો ભાઈ.
અરે અરે હું નામ તમારું?
વસંત ચાવડા.
વસંતભાઈ.
હા
હા, નિકુલસિંહ ડાભી બોલું.
હા,
બરોબર.
બરાબર. એટલે બીજું નિકુલસિંહ એક એ વાત કહી દઉં કે હમણાં તમે આ ભાઈ રાઠોડભાઈ મારી હારે વાત કરતા હતા અને તમે બાજુમાં ગાળું બોલતા હતા ને, તો તમારે હવા હોય ને તો એ કાઢી નાખજો મારા વાલા.
હા હા.
અરે હવા તો છે, હવે સનાતન ધર્મ તો તમને ખબર છે ને,
હા, સનાતન ધર્મની વાત નથી કરતો ભાઈ.
આખા હિન્દુસ્તાનમાં છે.
અરે ભાઈ, વાત થાય છે ને એ કરવાની, મુદ્દા બારે નહીં જવાનું.
હોભરો,
આપણે વાત થઈ હતી ઘોડીની,
એમ નહીં, હું મુદ્દા મારી વાત હોભળો ખાલી.
નથી સાંભળવી.
નથી સાંભળવી.
વાત થઈ હતી આપણે ઘોડીની, તો મેં ઘોડીની ચર્ચા તમારી આગળ કરી. એ કોણે માતાજી વિશે કોણ બોલ્યો, હું કામ બોલ્યો, ક્યારે બોલ્યો, એનાથી મારે કાંઈ લેવા દેવા નથી. તમે એને મળો, મન નહીં.
એમ નહીં, મારી વાત તો હોભળો આખી.
હમ.
મારી આખી વાત હોભળશો કે નહીં હોભળો?
હા બોલો.
એ વાત આપડે ઘોડીની થઈ હતી ને.
હા,
અને ગોળી તો હાલે મારા ગામનો પ્રથા છે. લ્યો, મારા ગામમાં ખાલી તમે પ્રથા
અરે તમારા ગામમાં હો ઘોડી હોય તો મને કાંઈ ફેર નથી પડતો.
મારી વાત સાંભળો, તમે અમરેલી ચાલુ કરો.
હા
તમે અમરેલી ચાલુ કરો અને મારા છે ખોરટ ડાભી ગામ મારું, અહીંયા સુધી વરઘોડો કઢાવડાવો લ્યો દલિતો.
હા, ઈ પણ મેં શું કીધું કે જ્યારે અમને એવું લાગશે ને ત્યારે હું તમારી પરમિશન લેવા નહીં આવું.
હા, એવું હ?
હા, એવું જ છે.
હા હા,
હ, એટલે એ કોઈ ખોટી હવાઓ કરવી નહીં. અને જે વિષય ઉપર વાત કરતો હોય ને એ જ વિષય ઉપર મારી હારે વાત કરવાની.
એ જ.
જે વિષય ઉપર હું બોલ્યો નથી એ વાત હું કરીશ નહીં, એનો જવાબ આપીશ નહીં.
અચ્છા
એ જેણે કર્યો હોય ને એની હારે વાત કરવાની.
અચ્છા.
હ.
અને વસંતભાઈ, અને બીજું હું એ કહેતો હતો કે તમને દેવી દેવતાઓથી શું પ્રોબ્લેમ
હમ હમ. મેં ક્યાં દેવી દેવતાની વાત કરી ભાઈ?
હે?
ક્યારનો એક જ વિષય સમજાવું છું. મેં દેવી દેવતાની ક્યાં વાત કરી?
એમ નહીં, આ કઈ વચમાં વિડીયો આવ્યો તો બહુચરમાંની લીંડી નીકળી જાય.
એ કોણ બોલ્યું તું? કોણ બોલ્યું તું?
હે, એ પેલો મનસુખની માનો પોસ્ટ.
કોણ બોલ્યું તું? હા, એ ગાળું બોલમાં મારે ગાળું સાંભળવાની તારી? હે, તું મારી આગળ હું કેમ ગાળું બોલ ભાઈ?
અચ્છા, એટલે તમે દબાવ,
એ મનસુખને બોલ જા.
એટલે તમે દબાવશો અમે દબાઈ જઈશું એમ?
એટલે તારે તું જે હોય એ મન તારથી કાંઈ ફેર નથી પડતો. જે બોલ્યો હોય ને એને કે, બાકી મારી આગળ ગાળું ન બોલતો.
પણ હું કહું માર ભાઈ,
હા, તો તું ત્યાં એને જઈને કે મન નો કેતો અને ફોન ન કરતો. હવે તારી હારે કઈ બંધાયેલો નથી હું.
એમ નહીં પણ અરે હા ભાઈ, ભાઈ હા, પણ તું તારી.
અરે નથી સાંભળવી, હાલતી નો હાલ નીકળ.